બહુચરાજીમાં ચૈત્રી પૂનમને લઈ માતાજીની શાહી સવારી નીકળી. આ શાહી સવારીથી ત્રણ કિલોમીટર દૂર શંખલપુર યાત્રાધામે પહોંચી. મોટી સંખ્યામાં માય ભક્તો પદયાત્રામાં જોડાયા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે માતાજીની સવારી શંખલપુર પહોંચી. માં બહુચરની શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા આરતી કરાઈ. બહુચરાજીમાં ગાયકવાડ સરકાર વખતની પ્રણાલી આજે પણ યથાવત છે.
મા બહુચરની સવારી બહુચરાજીથી શંખલપુર મુકામે આવે ત્યારે માની પૂજા અર્ચના, આરતી, પૂજા અર્ચના આરતી કરવામાં આવે. હા, શંખલપુરની નગર ચર્ચા કરીને મા પોતાના સ્થાન ઉપર જાય.
તો શંખલપુરમાં નગરચર્યા કર્યા બાદ તેઓ ફરી પોતાના નિજ મંદિરે જાય છે, પરંતુ આ નગરચર્યા દરમિયાન ભાવિક ભક્તોનું ઘોડા પર ઉમટી પડે છે. માની સાથે તેમની યાત્રામાં જોડાવા માટે અને તેમના દર્શન કરવા માટે ભક્તો આતુર થઈ ઉઠે છે.
યાત્રાધામ શંખલપુરની અંદર મા બહુચરની શાહી સવારી બહુચરાજી મંદિરથી નીકળી અને ખાસ શંખલપુર મુકામે આવી હતી અને મા બહુચરના સામૈયા કરી, વધામણા કરી અને સમગ્ર મંદિર પરિસર જે મા બહુચરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આપ જોઈ શકો છો કે અહીંયા જે આ સ્થાનકમાં સુંદર મજાની મા બહુચરની પ્રતિકૃતિ છે. અહીંયા યંત્ર રૂપે માતાજીની પૂજા અર્ચના ખાસ કરવામાં આવે છે અને આહલાદક મૂર્તિ જે માતાજીની જે છે દેખાઈ રહી છે. અહીંયા ભક્તોને જાણે માતાજી સાક્ષાત બિરાજમાન હોય એવી અનુભૂતિ ખાસ થતી હોય છે. શંખલપુર મુકામે લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા બહુચરના દર્શન કરવા માટે પધાર્યા છે અને માતાજીની શાહી સવારીના દર્શનનો પણ લાભ લીધો છે. આપણી સાથે એક મુખ્ય દાતા છે મોરબીથી નરભીરામભાઈ, એમની સાથે વાત કરીશું. દાદા, આજે માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ અને માતાજીની શાહી સવારી અહીંયા આવી છે, કેવો આનંદ થયો છે?
પ્રાગટ્ય ઉત્સવ છે. અરે ખૂબ આનંદ, અને એક લાખ ઉપર ભક્તો અહીંયા આવ્યા છે અને બધાને શ્રદ્ધા પણ છે માતાજી ઉપર, એટલે આટલા બધા પબ્લિક આવે છે અને આજે ઉત્સવનો દિવસ છે એટલે આનંદ આનંદ છે.
પૂજારી છે, એમની સાથે સીધી વાત કરીશું. પૂજારીજી, શું કહેશો, આજે માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ છે અને ખાસ માતાજીની શાહી સવારી બહુચરાજીથી અહીંયા આવી છે, વર્ષમાં બે વખત આવતી હોય છે, શું મહત્વ અને લોકોમાં ભક્તોમાં કેવો આનંદ?
બહુચર માતાની સવારીમાં તો કેવું છે કે જો આદિ અનાદિકાળથી માં શ્રી બાલા ભગવતી ત્રિપુરા સુંદરી રાજ રાજેશ્વરી જે બાલા બહુચરાના જે મુખ્ય મંદિરો છે એમાં માતાજીની જે જાહેર સવારી આવે છે, જે આ માતાજીનું આદ્ય પ્રાગટ્ય સ્થાન છે. અને બહુચરાજીવાળું જે માતાજીનું પરચારૂપી જે મૂળ સ્થાન છે માતાજીનું, ત્યાંથી દર વર્ષે ચૈત્ર અને આસોની બે નવરાત્રીમાં, મુખ્ય નવરાત્રીમાં માતાજીની પાલખી શાહી સવારી રાતના ટાઈમે ત્યાંથી અહીંયા આવે છે. તેથી ભક્તોમાં ખૂબ આનંદ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે લોકો લાખોની સંખ્યામાં અહીંયા આગળ ઉમટ્યા છે.
અને આ અનેરો આનંદ અમને બધાને સૌભાગ્ય છે, માની દયાથી અમને બધાને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અમારું.
પૂજારીજી, એ જણાવશો કે ખાસ શંખલપુર જ્યારે આવે છે ત્યારે શું કઈ વિધિ કરવામાં આવે છે અને અહીંયા આવ્યા પછી શું નગરચર્યાએ ખાસ માતાજીની પાલખીએ કરી છે, શું આયોજન હોય છે સમગ્ર?
સૌ પ્રથમ જ્યારે માતાજીની શાહીર સવારી બહુચરાજી મંદિરમાં નિજ મંદિરમાંથી નીકળે છે ત્યારે માતાજીને શાહીર સવારી ત્યાંથી વિનંતી કરે છે, ત્યાંથી અહીંયા આવે છે માતાજી. માતાજી દરેક સોસાયટી, દરેક સ્થાને માતાજીની શાહીર સવારી આવે છે અને અહીંયા આવે ત્યાર પછી માતાજીનું ષોડશોપચાર પૂજન થાય છે. ષોડશોપચાર પૂજન થઈને માતાજીની આરતી વિધિ કરીને પછી માતાજીને શંખલપુર ગામમાં માતાજીની પાલખી છે, આખી નગર ચર્ચા કરે છે અને પછી પરત પાછી નિજ મંદિરમાં પહોંચે છે.
ખાસ માતાજીની જે પાલખી અહીંયા આવે છે નિજ મંદિરમાં, અત્યારે અહીંથી શંખલપુર મુકામેથી સમગ્ર શંખલપુરના મુખ્ય માર્ગો ઉપર માતાજીની પાલખી ફરે છે અને નગરચર્યા કરે છે. એટલે ખુદ માતાજી ભક્તોના દ્વારે જઈને દર્શન આપે છે ત્યારે અનેરા અવસરનો લાભ લેવા માટે શંખલપુર વાસીઓ જે છે પણ ખાસ ધન્યતાની અનુભૂતિ કરતા હોય છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે ભક્તોની ભીડ જે છે અહીંયા પણ ખાસ જામી છે. વહેલી સવારથી ભક્તો અહીંયા મા બહુચરના દર્શન કરવા માટે ખાસ અહીંયા પહોંચ્યા હતા અને મા બહુચરના દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ કરી હતી. સાથે સાથે માતાજીની શાહી સવારી આવી, શાહી સવારીના પણ દર્શનનો લાભ જે છે ખાસ ભક્તોએ ખાસ લીધો હતો અને મા બહુચરની શાહી સવારીમાં જોડાઈ અને જે નગરચર્યા માતાજી નીકળે છે ત્યારે એનો પણ લાભ લઈ અને ધન્યતાની અનુભૂતિ કરી હતી. ત્યારે ખાસ શંખલપુરની અંદર વિધિ વિધાન મુજબ જે શાસ્ત્રોક્ત પૂજા અર્ચના માતાજીની પાલખીની જે શાહી સવારી આવી છે એમની કરવામાં આવી હતી અને મંત્રોચ્ચાર સાથે સમગ્ર વાતાવરણ જે છે ભક્તિમય બન્યું હતું. કેમેરામેન મોહનજી સાથે મુકેશ જોશી, Gujarat First, શંખલપુર, મહેસાણા.